મેં કોઈ દિવસ કોઈને એમ નથી કીધું કે મારું મોટું હોર્ડિંગ બનાવીને તમે ચાર રસ્તે મારો, અહીંયા મારો, અહીંયા મારો. વ્યાસપીઠની પાછળ અહીંયા સ્ક્રીન જે દેખાય છે, ઘણા ઘણા પ્રવક્તાઓની એવી પરિસ્થિતિ હોય કે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એવું કરી અને બે માળાઓ વાળા ફોટા પાડીને અમને અહીં મૂકજો, તમે મોટા દેખાય. હું એવું કહું કે હું તો તમારી સામે 7 દિવસ 9 દિવસ બેસવાનો, એટલે અહીંયા જે કથા જે જગ્યાએ થાય છે, જે ભગવાન બિરાજમાન છે, જેમ કે અહીંયા બાલા હનુમાનજી મહારાજ, તમે એનું દર્શન માણસોને કરાવો કે જેથી કરીને વક્તાની સાથે સાથે એનું સ્મરણ, આ મહાપુરુષો દ્વારકાદાસજી મહારાજ અને પ્રભુદાસજી મહારાજ એવા સંતોના દર્શન કરવા જેવા કે જે સતત માટે ભગવાનનું સ્મરણ અને સંકીર્તન કરતા હોય. વ્યક્તિ વિશેષની વાતો નથી કરતો, કારણ કે ઘણી ઘણી વાર આવી બધી વાતો કરતા ઘણા એમ કે આ પણ જરૂરી છે. સમયના અત્યારે જે અંધાણો માણસોની જે માનસિકતાઓને અમે જોઈએ છીએ એને જોતા જોતા એવું લાગે કે આ બધું અહીંથી પીરસવું બહુ જરૂરી છે, કારણ કે ધર્મને કઈ બાજુ લઈ જવાનો પ્રયાસ આપણે કરીએ છીએ, અથવા તો શ્રોતાઓની દ્રષ્ટિએ આપણે ધર્મની વ્યાસપીઠ ઉપર કેવો વ્યક્તિ જોવે છે. કારણ કે કોઈ આમનામ તો બેસતું નથી, તમે એને બેસાડો છો ને. કાલે રામાયણની દિવ્ય ચોપાઈ કે જે ગાવહી અહ ચરિત સવારે, ચરિત્રનું ભગવાનના બિલકુલ ધ્યાન રાખી અને જે આ ભગવાનનું ગુણગાન ગાય. અહીંથી વ્યાસપીઠેથી આપણી મતિ પ્રમાણે ભગવાનનો અર્થ ન થઈ શકે. આ દુનિયામાં 14 બ્રહ્માંડનો નાયક કેવળ કેવળ અને કેવળ એક ભગવાન નારાયણ જ છે. 14 બ્રહ્માંડનો અધિપતિ કેવળ ભગવાન નારાયણ છે. પછી એમાં આપણે વિશેષ વ્યક્તિ કોઈ ગમતા હોય ને આપણે એને બધા કરતા સર્વોપરી બતાવી દઈએ, તો એ બતાવનારના વાંક કરતા આપણે એને જેનું શ્રવણ કરીએ ને, સાંભળીએ છીએ એને, એનો વાંક છે. કારણ કે આવી જ્યારે વાતો થતી હોય ધર્મના વિરોધની, પછી આપણે એને અટકાવીએ, એનો વિરોધ કરીએ, વિરોધ કરો એટલે માફી માંગી લે, માફી માંગે પૂરું થઈ ગયું. સનાતન ધર્મને કઈ બાજુ લઈ જાઓ છો, કેવી માનસિકતા છે? અને આના માટે આપણા સંતો બોલ્યા છે, ધ્યાન ગગનમાં ગોતી લેજો, આ છે ગુપત ગંગા. ધ્યાન ગગનમાં
ગોતી લેજો, ક્યાં છે ગુપત ગંગા.
ધ્યાન ગગનમાં ગોતી લેજો, આ છે ગુપત ગંગા. તમે દેખ્યા હોય તો કહીને બતાવો, દેખ્યા હોય તો કહીને બતાવો, આ છે ધ્યાની પુરુષના ધંધા. સંતો, આ છે ગુપત ગંગા, ધ્યાન ગગનમાં
ગોતી લેજો, ક્યાં છે ગુપત ગંગાજી?
હવે જે રટુ પોપટ હાલે છે, સનાતન મૂળ નહીં હોય કેવા ગૂઢ ગુરુને छिपा છેલા, દિવસે નહીં પગદંડા. ગૂઢ
ગુરુને છીપા
ગુરુ રાત્રે નીકળવા વાળા, છીપા છેલા.
એને દિવસે નહીં
આમાં ઘણું સમજાય છે, આપણે કઈ કહેવું નથી કોઈને. આપણે હું કામ કહીએ, એના કર્મે એ મરશે. ધર્મને જે વિરોધાભાસમાં લઈ જાય, ધર્મને જે હાનિ પહોંચાડે, શાસ્ત્ર કહે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જ્યારે માણસનો સર્વનાશ થવાનો હોય ત્યારે ધર્મની સાથે છેડા કરે. ગૂઢ ગુરુને છીપા છેલા, દિવસે નહીં પગદંડા. અગમ ભાસે પણ દમ નહીં નરને, અગમ ભાસે પણ દમ નહીં નરને, આપ વખાણે બંદા. સંતો, આ છે ગુપત ગંગા, ધ્યાન ગગન.
ગગનમાં એ ગોતી
આપણે વિચારવાનું છે કે આપણે કોની પૂજા કરવી.
ક્યાં છે
બે તત્વો આમાં બેઠા હોય પણ કોણ લાયક અને કોણ બેઠા બે હોય દીપકભાઈ, પણ કોણ લાયક છે, કોણ જે અધિકારી નથી, ધર્મથી વિરુદ્ધમાં જાય. એટલે મારા પરમ સ્નેહી મિત્ર અમેરિકામાં આશુતોષજી એ બેઠા બેઠા ઘણીવાર કીધા કરે, એનું સૂત્ર મને બહુ ગમે કે આપ સદા સર્વદા સનાતન સંસ્કૃતિ કે સાથ जुड़े रहे ताकि आने वाली पीढ़ी भ्रमित ना होने पाए। સનાતન ધર્મ મૂળ છે સાહેબ. તમે ગંગાના પ્રવાહને છોડીને ખાબોચિયામાં નાવા જાવ છો? માં ભાગીરથી ગંગાનો મૂળ પ્રવાહ વયો જાય, એને છોડીને તમે ખાબોચિયામાં નાવા જાઓ?
વારે વારે કેવું ઘટે કે જ્યારે વિનાશ થવાનો હોય ને ત્યારે બુદ્ધિ ફરે, વિચારો ફરે, મતિ ફરે, આચરણ ફરે, વર્તન ફરે, અને મને પોતાને એમ થવા માંડે કે હું જ ભગવાન થઈ ગયો છું. દીપકભાઈ, પછી મને એમ થાય તમે મારું મંદિર બનાવો, મને ભગવાનને નારાયણ કરતા હું ઉપર એમ કહેવા માંડું તમને બધા. હકીકતમાં નથી, નારાયણ ઈ જ સર્વોપરી. અખિલ બ્રહ્માંડનો નાયક એક તુ શ્રી હરિ, અખિલ બ્રહ્માંડનો નાયક છે. આનન રહિત સકલ રસ ભોગી અને બિન બાની બક્તા બડ જોગી. હરિ અનંત હરિ કથા અનંતા, કહી સુનઈ બહુ વિધિ સબ સંતા. આ 14 બ્રહ્માંડની અંદર ભગવાન નારાયણ જેવું પરમ તત્વ કોઈ નથી. માટે આપ સૌને, કારણ કે અહીંયા ભગવાનની કથા એટલી એટલી વાર થઈ છે અને હનુમાનજી મહારાજના જ્યાં વિચાર બહુ કરવો જોઈએ. કોઈ પણ ધર્મની સાથે તમે જોડાવ છો, પહેલા એનું મૂળ ચકાસો. અને જો વ્યક્તિ વિશેષની પૂજા કરાવે, ધ્યાન દેજો, આવું હું બહુ ઘણી વાર કહું છું. અને 7 વર્ષ પહેલા જ્યારે કામરેજમાં ઉમામંગલની કથામાં બોલ્યો તો મારા પરમ સ્નેહી મિત્ર પારસભાઈ પાંધી, એ લોકો દ્વારા એ લિંકને ચડાવવામાં આવી હતી અને 37 મિલિયન. પછી મને રાતે ગાળો દેવાના ફોન આવતા હતા અમુક અમુક એવા એવા વ્યક્તિઓ, નામ નથી દેવા આપણને, એ કે તમે આવું બોલ્યા, શું બોલ્યો, ધ્યાન આપજો કે વ્યક્તિ વિશેષની પૂજા જ્યાં થતી હોય ત્યાં ક્યારેય નહીં જવાનું. વ્યક્તિ વિશેષની પૂજા વ્યાજબી નથી. વ્યાસપીઠ હંમેશા માટે વંદનીય છે દીપકભાઈ, વ્યાસપીઠ સર્વદા માટે વંદનીય છે. પણ વ્યાસપીઠ ઉપર અમે પ્રવક્તાઓ બેઠા છીએ એ વ્યાસપીઠના પ્રભાવે કરીને બેઠા છીએ. જો વ્યાસપીઠ નથી તો અમારો મહિમા નથી એટલો બધો. હા, જન્મથી મૃત્યુ સુધી બ્રાહ્મણ વંદનીય છે, પૂજનીય છે, પણ સોનામાં જેમ સુગંધ ભળે એમ વ્યાસપીઠનો સ્વીકાર કરીએ એટલો અમારા મહિમા વધે વધારે. એ વ્યાસપીઠને છોડી દો તમે. અહીં બધા આવે મોટા ભાગે, એ વ્યાસપીઠનો જેટલું પૂજન ન કરતા હોય એટલું તો અમારી પૂજા કરતા હોય. એટલે હું વારે વારે કીધા કરું, તમે અમારી પૂજા ન કરો. આવું તમને બહુ ઓછા પ્રવક્તાઓ કહે છે, કેમ કે અત્યારે બધાને ભગવાન થઈ જવું જેવું છે નહીં એવું. એટલે તમે અમારી પૂજા ન કરો, અમને વંદન કરી લ્યો તોય ઘણું છે. પણ અમારી પૂજા કરવા કરતા તમે તમારા માતા પિતાની પૂજા કરો, કારણ કે જેની દ્વારા તમને આ સૃષ્ટિનું દર્શન થયું છે. વ્યાસપીઠની પૂજા કરો. શ્રીમદ ભાગવત મહાપુરાણ કે અઢારે અઢાર કોઈ પણ પુરાણ હોય તમે એની પૂજા કરો, કારણ કે 24 કેરેટ સોનું છે. આ હું મારો વ્યક્તિગત મત કહું છું. અમે 18 કેરેટ છીએ, 24 કેરેટ નથી, ધ્યાન દેજો.